Surendranagar ના 7થી વધુ ગામોના ખેડૂતો ઘુડખરના ત્રાસથી પરેશાન થયા છે. ધણાદ, પેઢડા, વણા, અંકેવાડિયા, ગજેડા, ડુમાણા સહિતના ગામોના ખેડૂતોએ આ મુદ્દે છેલ્લા 5 વર્ષથી વહીવટી તંત્રને રજૂઆતો કરી, પરંતુ યોગ્ય નિરાકરણ ન મળતા હવે તેઓએ આકરા પગલાં લેવાનું નક્કી કર્યું છે. ખેડૂતોની મુખ્ય ફરિયાદ છે કે મોંઘા બિયારણ, દવાઓ, ખાતર અને મજૂરીના ખર્ચે કરેલું વાવેતર ઘુડખરો દ્વારા ચરી જવાથી નષ્ટ થઈ રહ્યું છે. ઘુડખર અભયારણ્ય પાછળ સરકાર દ્વારા કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો હોવા છતાં ખેડૂતોની સમસ્યાનું નિરાકરણ નથી થયું, જેના કારણે તેમનો રોષ વધી રહ્યો છે.
ઘુડખર ખચ્ચર બહુ અમને ખેડૂતને કંદડે છે અને અમારા બાળકો ભૂખ્યા રહે છે, એટલે આના માટે અમારે સરકારશ્રીને કે કલેક્ટર સાહેબને રજૂઆત કરવાની છે. એના માટે અમે રાત્રિના સમયમાં 2 દિવસ 3 દિવસ ઘર સભા કરશું અને સરકારશ્રી, કલેક્ટર સાહેબ, આ તે ફોરેસ્ટ વિભાગને જાણ કરીશું અને આ ખચ્ચર અહીંથી લઈ જાઓ એવો અમારી પ્રોસિજર છે.
ઘુડખર જે અમને ખેડૂતોને પાકનું નુકસાન કરે છે, આજે અમારો ઊભો પાક બધો નિષ્ફળ જાય છે, એના માટેનું અમે અભિયાન ચલાવવાના છીએ અને ગામે ગામે જઈ અમે આ ઘુડખરનું નિરાકરણ થાય ને એના માટેના અમે કાર્યક્રમ કરવા.